દેશ બાપુ જેદી આઝાદ થયો ને, દેશની આઝાદીની લડતમાં આપણા ઘડવૈયા અને અંગ્રેજ સરકારનું શાસનમાં જ્યારે યુદ્ધ થાય, બાજે, ઓલો ઓલાન મારે, ઓલો ઓલાન મારે, એમાં એક લાલા લજપતરાય નામનો એક આપણો યુવાન અંગ્રેજ સરકારના શાસને બાપુ એક માથામાં લાકડી વાગી ગઈ મુઠભેડમાં અને લાલા લજપતરાયનું અવસાન થયું ભાઈ, ગુજરી ગયું. અને ચારે બાજુ વાત ફેલાઈ ગઈ કે લાલા લજપતરાયનું અવસાન થઈ ગયું, કે અંગ્રેજ સરકારના વડાએ લાકડી મારી અને માથામાં લાકડી વાગી ગઈ અને લાલા લજપતરાય અવસાન થઈ ગયું. ચારે બાજુ ખબર પડી ગઈ. પોતાના લાલા લજપતરાયના શબને 2 દિવસ શ્રદ્ધાંજલિ આપવા માટે મળદાને રાખે છે. ચારે બાજુ ખબર પડી, બધાય એને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે. આ વાત ઉડતી ઉડતી પંજાબમાં બાપુ ભગતસિંહના કાને પડી. ભગતસિંહને ખબર પડી કે લાલા લજપતરાયનું અવસાન થઈ ગયું અને પંજાબમાંથી નીકળ્યો ભાઈ ઓ સિંહનો બચ્ચો અહીંયા આવ્યા અને અહીંયા લાલા લજપતરાયને બાપુ શ્રદ્ધાંજલિ માટે રાખવામાં આવ્યા છે. ચારે બાજુ માણસોની ભીડ છે, વારાફરતી વારાફરતી બધા જાય છે, શ્રદ્ધાંજલિ આપે છે. અને લાલા લજપતરાયને શ્રદ્ધાંજલિ આપવા માટે ભગતસિંહનો વારો આવ્યો ને ભાઈ, એ ભગતસિંહ પાસે કાંઈ નહોતું અને એ લાલા લજપતરાયના શબ પાસે આવી અને એ લાલા લજપતરાયના પગને અડી અને વંદન કરીને બે ડગલા પાછો ભરી બે હાથ જોડી અને તેથી આ ભારતનો સંતાન એમ કહેતો હોય કે લાલા લજપતરાય, દુનિયાએ તને ગમે શ્રદ્ધાંજલિ આપી હોય, કોઈ હાર ચડાવ્યા, કોઈ ફૂલ ચડાવ્યા, પણ મારી શ્રદ્ધાંજલિ તું કાન ખોલીને સાંભળી લેજે. તેથી અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે મારી શ્રદ્ધાંજલિ તું પૂરી કરાવજે. એ લાલા લજપતરાયને કહે છે કે તને મારવા વાળાને કાલ હવારનો દી ઉગે અને હાથમાં પેલા જો ભડાકે ન દઉં તો હું ભગતસિંહ નહીં. અને બાપુ તમે જોવો તો હોપો પડી ગયો અને એને નક્કી કરી લીધું કે આ કોઈને માર્યો એ નક્કી થાય ને પછી એના દુનિયામાં જીવવા ન દઉં. અને એ રાતે બાપુ એના બંગલામાંથી જ્યારે બહાર નીકળ્યાનો આ અંગ્રેજ, એ કે કાલ તે લાલા લજપતરાયને માર્યો હતો ને, તારે બોલાવો એને બોલાવી લે, બાકી એક મિનિટ તને જીવવા નથી દેવાનો, એમ કરીને બાપુ ફાયરિંગ કરીને નીકળી ગયો. ચીતો જાય એમ ગયો, ચારે બાજુ બધા દેકારો કરે, કોણ હતું, કોણ હતું, કોઈને ખબર ન પડી. હવારમાં પેપરમાં આવ્યું, એ ભગતસિંહના બાપ ઢોલિયા ઉપર બેઠો બેઠો ચા પીવે છે અને પેપર આમ પડ્યું હતું, પેપર માથે લખેલું કે અંગ્રેજ સરકારના શાસનના વડાને કોકે ભડાકે દીધો, પોલીસ એને ગોતે છે, હજી મળ્યો નથી. ત્યારે એ ભગતસિંહના બાપુ ભગતસિંહની માને કહે છે કે સાંભળ્યું? કે હા. કે આ જો ને, અંગ્રેજ સરકારના શાસનના વડાને કોકે મારી નાખ્યો, આમાં આપણા ભગતનો હાથ તો નહીં હોય ને?
તેથી બાપુ ભારતની આર્ય નારી એમ કે છે કે તમને તો હજી શંકા જ છે ને, પણ ભર બજાર વચ્ચે ભડાકો કરે મારા ભગત સિવાય બીજો કોઈ ન હોય, આ મારા ભગતે જ ભડાકો કર્યો હોય. કેવી જનેતા છે, કેવો દીકરો છે.